એક જંગલમાં બે હરણ, છોટું હરણ અને લંબુ હરણ રહેતા હતા. બંને એકબીજાથી એકદમ જુદા જ હતા.
છોટુ, તે તો હરણ જાતિનું નામ જ ડૂબાવી દીધું છે. આખું જંગલ તારા વર્તનથી હેરાન છે. એ તારા વિશે કંઈ બોલે છે ને તો મને બહુ જ શરમ આવે છે.
તને શરમ આવે છે ને તો એક દિવસ તું શરમને મારે ડૂબી જઈશ. જો મસ્તીમાં જીવન જીવવું હોય ને તો મારી જેમ બેશરમ બનીને જીવ, કેટલી મજા આવે છે.
તું ક્યારે નહીં સુધરી શકે. ક્યારેક ભલાઈ કરીને જો, કેટલું સારું લાગે છે.
આમ તેમની વચ્ચે ચર્ચા થતી, પણ છોટું હરણ હંમેશા તેના મનનું જ કામ કરતો. એક દિવસ છોટું હરણને બાગમાં કેટલાક ફૂલ જોવા મળ્યા.
અરે વાહ, આ ફૂલ તો કેટલા સુંદર અને રસથી ભરેલા છે. ચલો એને ખાઈ લઉં છું.
તે ફૂલોને ખાવા લાગ્યો અને થોડે દૂર લંબુ હરણ પણ તે જ ફૂલ ખાતો હતો. તેમણે ફૂલ ખાધા અને પછી
પેટ ભરાઈ ગયું. ચલો આ ફૂલોને મારા ઘરે લઈને જાઉં, કાલે પણ કામમાં આવશે.
ત્યાં જ લંબુ હરણે વિચાર્યું,
ચલો, હું પણ કાલ માટે થોડાક ફૂલ પહેલાં જ તોડી લઉં છું.
છોટું હરણે ફૂલ તોડ્યા અને ફૂલને પોતાની ગુફા પર લઈ આવ્યો. લંબુ હરણે પણ બીજા બાકીના ફૂલો તોડ્યા અને પોતાની ગુફાએ લઈને આવી ગયો.
વાહ, કાલનો હિસાબ તો થઈ ગયો. ચલો હવે સૂઈ જાઉં.
એ જ સમયે એક પરી ત્યાંથી પસાર થતી હતી.
ખૂબ થાક લાગે છે. કદાચ મને નીલગિરીના ફૂલ મળી જાય.
ત્યાં જ એને ફૂલોની સુગંધ આવી.
અરે, આ તો નીલગિરીના ફૂલની સુગંધ છે.
તે સૂંઘતા સૂંઘતા છોટું હરણની ગુફાએ પહોંચી ગઈ.
અરે, તું તો એક પરી છે.
મને ખૂબ જ ભૂખ લાગી છે અને આ ફૂલ મારું મનપસંદ ખાવાનું છે.
અત્યારે તો આ મારું મનપસંદ ખાવાનું છે.
મને થોડાક ફૂલ આપી દે, મારા શરીરમાં તાકાત આવી જશે.
ના ના, દયાની ભાવનામાં આવીને હું કોઈ નુકસાન નથી કરતો. ચાલ ચાલ, આગળ જા.
બિચારી પરી ખરાબ હાલતમાં આગળ નીકળી અને તેને પાછી ફૂલોની સુગંધ આવવા લાગી.
હા, હવે ફરીથી આ સુગંધ ક્યાંથી આવી? હવે તો મારાથી ચલાઈ પણ નથી રહ્યું.
તે લથડાઈને ત્યાં જ પડી ગઈ.
અરે, તું તો એક પરી છે. તને શું થયું?
જે ફૂલોની સુગંધ આવી રહી છે ને, મને સાજા થવા માટે તે ફૂલ ખાવા પડશે, નહીં તો મને કંઈ પણ થઈ શકે છે.
આ સુગંધ તો તે ફૂલોમાંથી જ આવે છે જે મારી ગુફામાં રાખ્યા છે. હું હમણાં લાવું છું.
લંબુ હરણ તેની ગુફામાં ગયો અને તેની સાથે થોડા ફૂલો લઈ આવ્યો.
લે પરી, ખાઈ લે.
પરીએ ફૂલો ખાધા અને પછી
વાહ, હવે રાહત મળી.
અને તે ઊભી થઈ ગઈ.
તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, હરણ. કહો, તમે શું ઈચ્છો છો?
ના, મારે કશું નથી જોઈતું.
આપે મારો જીવ બચાવ્યો છે. આપ મારા પાસે ત્રણ ઈચ્છાઓ માંગી શકો છો.
સારું, તો પહેલું એ છે, અમારા જંગલના સસલાઓ બહુ જ હેરાન હોય છે, કેમ કે ગાજર ખાવા ગામડાના ખેતરોમાં જવું પડે છે. તેમની પરેશાની દૂર કરો. બીજી ઈચ્છા એ છે કે અમારા જંગલના તળાવમાં ખૂબ જ કચરો ભર્યો છે, તેને તમે સાફ કરાવી દો. ત્રીજી ઈચ્છા હું મારા માટે માંગુ છું. મારી ગુફાની જમીન બહુ પથરાળ છે, તેમાં ઘાસ આવી જાય તો સારું થાય.
આ સાંભળી પરીએ તેની જાદુઈ લાકડી ફેરવી. જંગલમાં ગાજરનું એક ખેતર બની ગયું અને ઘણા સસલા ત્યાં આવી ગયા.
અરે વાહ, ગાજર આપણા જંગલમાં!
પછી તળાવનું બધું પાણી સાફ થઈ ગયું અને લંબુ હરણની ગુફામાં લીલું ઘાસ ઉગી ગયું.
અરે વાહ!
લંબુ હરણ તેની પર બેસી ગયો અને તેના ચહેરા પર આરામના ભાવ દેખાવા લાગ્યા.
આભાર પરી.
હવે હું જઉં છું.
આમ કહીને પરી ઉડી ગઈ. સવારે જ્યારે છોટું હરણ જાગ્યો તો તેણે સામે ગાજરોનું ખેતર જોયું.
અરે, આ ગાજરનું ખેતર!
ત્યાં સસલાઓ ગાજર ખાતા હતા.
અરે, એક જ રાતમાં ગાજરનું ખેતર કેવી રીતે થઈ ગયું?
આ અમારા માટે લંબુ હરણે ઉગાડ્યું છે.
લંબુ એ?
હા, એ તારા જેવો નથી, બધા માટે સારું જ વિચારે છે.
આવ્યો મોટો સારું વિચારવા વાળો.
આમ કહી છોટું હરણ તળાવે પહોંચ્યો.
અરે, આ તળાવ આજે સાફ સુથરું કેમ લાગે છે?
આ તળાવ લંબુ હરણે સાફ કરાવ્યું છે. ક્યાં એ અને ક્યાં તું? લાગતું નથી કે તમે એક જ જાતિના છો.
આ લંબુએ તો હદ જ કરી નાખી.
છોટું હરણ લંબુ હરણની ગુફાએ પહોંચ્યો.
અરે, આ લીલું ઘાસ તારી ગુફામાં કેવી રીતે ઉગ્યું?
આ ઘાસ એ જ પરીએ ઉગાડ્યું છે કે જે કાલે જંગલમાં ભૂખી તરસી ફરતી હતી. મેં એને ખાવાનું આપ્યું તો એણે મને ત્રણ ઈચ્છાઓ આપી. તો મેં ગાજરનું ખેતર, તળાવની સફાઈ અને મારી ગુફા માટે ઘાસ માંગ્યું.
અરે યાર, આ તો મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
છોટું હરણ તેની ગુફામાં ગયો અને ત્યાંથી તે ફૂલો ઉઠાવી લીધા અને પછી પરીને શોધવા લાગ્યો.
ક્યાં છે આ પરી? ક્યાં જતી રહી?
એવામાં એક ઝાડ પાસે તેને પરી બેઠેલી જોવા મળી.
આલે પ્યારી પરી.
અરે, તું? તે તો ગઈકાલે મને ફૂલ આપવાની ના પાડી દીધી હતી ને?
હા, ના પાડી હતી, પણ આ ખાસ તારા માટે લાવ્યો છું.
ઠીક છે.
પરીએ ફૂલ લીધા અને ખાધા પછી બોલી.
<laughs> ધન્યવાદ.
ના, એમ કામ નહીં ચાલે. તારે મારી પણ ત્રણ ઈચ્છાઓ પૂરી કરવી પડશે.
<laughs> ઠીક છે, માગો.
આ સાંભળી છોટું હરણ થોડું વિચારવા લાગ્યો અને બોલ્યો કે,
સૌથી વધારે મુશ્કેલી ખાવાનું શોધવામાં થાય છે, તો તું એક કામ કર કે જ્યાં હું ઊભો છું ને ત્યાં એકદમ સ્વાદિષ્ટ ફળ ઉગાડી દે. નાના નાના છોડ કે જેમાં ઘણા ફળો ઉગ્યા હોય, અને હું આખો દિવસ આરામથી બેસીને તેમને ખાધા કરું.
ઠીક છે.
પરીએ લાકડી ફેરવી અને ઘણા બધા ફળોના છોડ ત્યાં ઊગી નીકળ્યા.
બીજી ઈચ્છા પૂરી કરવી હોય ત્યારે મને બોલાવી લેજે, હું આવી જઈશ.
અરે વાહ, મજા આવી ગઈ.
છોટું હરણ તે ફળોને મજાથી ખાવા લાગ્યો અને પરી આકાશમાં ઉડી ગઈ. આમ ઘણો સમય ચાલતું રહ્યું.
અરે, આ છોટુ હરણ પાસે ફળોના આટલા છોડ કેવી રીતે આવ્યા?
મને આ બધા પરીએ.
અને અચાનક છોટું હરણ સફરજન ખાવા લાગ્યો.
અરે, હું પોતાને રોકી કેમ નથી શકતો?
અને છોટું હરણ પાછો સફરજનને ખાવા લાગ્યો.
અરે, આ પાગલ તો નથી થઈ ગયો?
છોટુ, બસ આટલું ના ખા, તારું પેટ પણ ફૂલવા લાગ્યું છે.
આ મારે નથી ખાવું પરી.
એવામાં પરી ત્યાં આવી પહોંચી.
શું થયું?
મારે હજુ નથી ખાવું, મને રોકો.
તારી ઈચ્છા હતી ને કે તું આખો દિવસ પડ્યા પડ્યા આરામથી ખાયા કરે, તેથી આવું થઈ રહ્યું છે.
અરે બાપ રે!
આમ કહી છોટું હરણ ફરીથી સફરજન ખાવા લાગ્યો.
ઠીક છે, હું તેને રોકી દઉં છું.
પરીએ જાદુ કર્યું અને છોટું હરણ ખાવાનું બંધ કરે છે અને બધા છોડ ગાયબ થઈ ગયા.
હે ભગવાન!
અને તે જમીન પર પડીને મોટા મોટા શ્વાસો લેવા લાગ્યો.
ચલો પરી, હવે મારું પેટ અંદર કરી દે, નહીં તો એ ફાટી જશે.
ઠીક છે, કરી દઉં છું.
પરીએ જાદુ કર્યું અને તેનું પેટ અંદર થઈ ગયું.
હા, thank you. ચલો પરી, હવે મારી બીજી ઈચ્છા પૂરી કર.
બીજી નહીં, હવે તો તારી ત્રણેય ઈચ્છાઓ પૂરી થઈ ગઈ છે.
ત્રણેય એટલે?
એટલે કે પહેલી ઈચ્છા કે આખો દિવસ ખાતો રહું, બીજી ઈચ્છા તને ખાતા ખાતા રોકી દઉં અને ત્રીજી ઈચ્છા કે તારું પેટ હું પહેલા જેવું કરી દઉં.
આ સાંભળતા જ છોટુ હરણનો ચહેરો ફિક્કો પડી ગયો.
ધત તેરી કી.
તે જે પણ માંગ્યું પોતાના માટે જ માંગ્યું, એટલે તને કોઈ ફાયદો ના થયો. જે બીજાનું સારું કરે છે ને તેમની સાથે પણ સારું થાય છે.
પરી, મારી જોડે હજુ પણ ફૂલ રાખ્યા છે. ચલો, હું તને ખવડાવી દઉં.
આ સાંભળી પરી જોરથી બૂમ પાડે છે.
ના!
અને પરી આકાશમાં ઉડી ગઈ. બીજા બધા જાનવરો પોતાનું પેટ પકડીને જોર જોરથી હસવા લાગ્યા.